સારું છે, સાધવા જવું છે અને પુદરે પાલ જવું પડશે. એટલે હેડ તાર નહીં મારા ઓછા ફોને કરતા નહીં. પુદરે, આ પુદરે તો ઊંઘું કાઢે રહેરા છે.
શું છે લ્યા ભાઈ?
એટલે હેડો કે નહીં?
ઓહો, ચમ છો લાલ લઈ ગયો?
અમે તો આયા, પણ તમે
ચોય પીને
સાધવા જવાનું તાર શું કરશે?
ઓવે ચાટવા જાવું છે. હું એ વાત જોઈને બેઠા. મેં વળી કીધું હમણાં હમણાં ફોન લઈ રહ્યો, ઉભા રહે, મને રજા લેવા જો માતાની પેલી.
એટલે હેડો, આ બત્તીના તરવેલ લઈ રહ્યા
આ તો આ તો જવાનું ઠીક ખબર છે ને, સાધવા જાવું એટલે એમને એમ ના જવરાય.
તો એક જ અટક્યા છે.
પેલી આપણી માતાની રજા લેવી પડે. એ માં એક વેણ આલજો હેડો. છે એક વધાવો લેવા દો, ઉભા રહો.
એટલે હેડો. હા, હેડો, લવજી બાપા જવું પડશે મારે.
એ વધાવો. અને કોણ કોણ આવે છે? લવલીબા આવે છે
હવે હેડો, અહીંયા તો અહીંયા સામાન ને બધું અહીંયા પડ્યું છે અહીંયા.
એમ? આમ એ ઊંઘી ના જ્યાં હોય, પહેન બેહન ખાવા જો ના પરવાય રોચેલું ઓવે.
ના ના, ઈ તો ઈ તો ચાર ના તૈયાર થઈને બેઠા છે.
એટલે લવજી ડોહો ઘેર છે કે નહીં ઘેર? એમ
હોય તો તમે તો હોય હોળાસ કરો છો, ઊંઘું કાઢો છો.
ઈ તો પણ પેલા ઠેકણા ને ઠેકડા ને બધા હશે ને એને તો હારી ઈ હશે.
ક્યાંય છે
ચોઈ ગયા લવજી ડોહો, ચોઈ ગયા લ્યા.
હજી બા? તમે તો હજી તૈયાર કરો રેરા છો કે આ
ઓહો હો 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 હો.
યા બધું તૈયાર કરેલો છે દીધો.
એમ
હવે આ બધું ભરો કે ભાઈ
બરો બરો બરો
મારો બેટો. હેડો તારે બધા જાહે ને આપણે.
ચાધવા
ઓવે.
તો જાધવા અહીંયા કોમ
ચાધવા તો લાવું છે.
હા,
તમે મેળવા જો મારી હરાજને મેકવા જો.
અને પેટી લીધી છે
એ પીન પોણિયા લઈ લઉં. બોલે મારા પેલો ખાવી વગરનો પાણી ખૂબ માગે છે, માથા વગરનો આવે હોય ઘણું પાણી માગે છે, એટલે મારે પાણી અંદર પાવું પડશે.
કઈ વગર નો ને માથા વગર નો કો. ઓવે. એમ ઓવે. અમે તમા હારે છે પા.
મારા હારું મારે દોઢ લેવો પડશે.
હા, મારા તો હારી લ્યો, મારો મારા જ હું રાખું છું.
આમ તો પાણી ના લીધો તો સારું હતું.
લ્યો, હવે તમે પાસે જ રાખો ને તારું રજા લઈ લો તમારી માતાની.
આ વેણ હે, આ વધાવો હે હે માં
છે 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 છે.
પહેરો પરી.
શકુજી વેણ. હા, આવી
ઓહો,
તમારે તો હજરા હજુ થઈ શકો ની માં.
પોણીમાં છે. આપણે તો હો આ ભુવા હારી
અચ્છા, બે ફાળીએ કર્યો હોય.
બે ફાળીએ નહીં, મુશેડું છે. આ તો બધું જામન જેટલો છે જુઓ.
લે હેડો તા.
એટલે આ છોકરો તમાર બાન હાસવીને લીધું હો પાછા.
હારું હારું.
ઓવે મા
બીપી બીપી ના ઘટી જાય પાછી.
ના કટે.
ઓવે જાળવીને હેડજો પાછા. હા, આ તો ખબર છે ને ચકન ના થાય પાછા.
બારો તાર સંપલ પહેરવા જો.
આ તો આપણે શેઠે તો લઈ જઈએ કે સંપલ થી વસમાંથી ના ડોહાન સંપલ આમ ફેરવીને મેલે એટલે આ બસ.
પેરો ગારો છે મારી પાસો.
આમ નેસા તાકો
હા હા,
પેલા છોકરા ચોઈ ગયા છે તાર?
છોકરા આ છે મોરબી ના આલો. છોકરા શીખ્યો છે મારા આશા.
મોરી હસી ચોક.
હવે
હેડો જા તાર પેલા બે છોકરા જોઈ ગયા તા પેલા બે.
એ આગળ ચોક વાડી જોઈને બેઠા છે.
બુધરે, એ બુધરે, માર માર જે ખાતે એ ઓછો ને મારો બેટા ઉપર છે કોણ?
હા
લા કાકા, હું ઉપાડી.
હે
આ જાય છે
ઉવે લા કાકા.
પાડતો નહીં પાછો ને કોઈ આવશે પાછું.
મારે તો ના મારા જે ખાતે ઓછું
ના પાડું.
પેલો મુસેડું મેલો એને
ના ના, નહીં જોતું.
ના હું શું ચાલશે,
અને
પાછા ઠેકડા ઠેકડા લીધા છે હારી એટલે પાછા હું વર રાખજો.
વર રાખવી જ પડશે ને તારે હવે અહીંયાની.
ઓય આ તો છોકરા કેવો રહે.
પેલા છોકરા
હવે
પેલા છોકરા કેટલા જ્યાં જ્યાં શીખે
આબાના હતા કેટલે અમે
છોકરા શીખે કેટલા રહ્યા શીખે
અહીંયા બેઠા છો
આવરા આવરા
હતા અહીંયા નહીં.
તો લઈ લેવા છે અહીંયા નહીં.
કહેતા હતા.
આ બેઠા, આ બેઠા. લા કેટલા હેડ્યા?
અલ્યા હેડો છોકરો,
હેડો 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 સાધવા.
તમારે આવવું છે?
ઉવે.
પાછા અહીંયા બિયાતા ને નહીં બીવા. ઓય અલ્યા છોકરો તમે આયા છો પણ બિયાતા ને પાછા હો.
હા, ના ના, મને તો બીક નહીં લાગે.
એમ થોડોક
હું તો અત્યારે
મને તો લાગે છે બીક હો.
મોડરો.
તને બીક લાગે? ઓવે, તું હજી પાછો વળી જા માર ભાઈ, તું બીવાઈને મરી જાહે ખોટો.
હું અલ્યા ના ના આવવા દે આવવા દે બસ મારે એક તો બસ
અરે ઢાજ ચડશે ભરે હમણાં ચઈ નહીં
ઉવે ઉવે, તું જતો રે.
પણ એમ
સારું, હડો.
હો ફાંસીને દાજે હો.
પેલા પેલા બીજવાનું
બીજા કોઈ બીક લાગતી નહીં.
ના ના,
બીજા હતા નહીં લે પાછા.
ટાઈમ વધારે થઈ ગયો છે હો.
ઓય
જો બીયો છો
શું
પણ આ તો કોક આવ્યું તું.
શું શું હતું?
ચો હતો
આ વચન કોક નીકળ્યું.
અલ્યા તમે લાગે લાગે એમ ઓછું સોળો કર્યું આમ.
ના ના, વાટું કમ્પ્લીટ છે.
એ તો ગાવડું હશે કોક.
શું કમ્પ્લીટ છે?
લે છોડી નાખો પછી એટલે કેતા.
ઊંઘમાં ને ઊંઘમાં હેડો છે બી કશું નહીં ને હાર્યું.
પણ વચન કોક નીકળ્યું.
કશી નહીં, આ પથરા દેખાતા હશે.
એટલે પેલો છોકરો છે એ રહી
આ કોક બૈરું હતું. ઓવે.
પેલો છોકરો તો જઈ રહી તમને એમ લાગ્યો
ના ના, ઓને તો લુગડો પહેરેલો હતો બૈરાનો, કાળો કાળો.
એમ. અલ્યા કોઈ ના હોય તો અમે નહીં હોય કશું.
કાકા, આ પેન નીકળ્યું કોક.
હા શું ને હાર્યું?
કશું નહીં હેડો.
બૈરું તો નીકળ્યું.
ઈ તો આ ખાવા હારું એમ કરે છે તો અહીંયા હાલશે નાખશે અહીંયા.
હોય અહીંયા નાખશે
અને પેલો પેલો હતો ને
ફરી દે છો. એ ટકર દા ટકર નાખા છે.
શું છે નહીં આડી કહેતો શું હતું?
શું હતું? કોક હતું કે નહીં?
અલ્યા કશું નહીં મોરી રે
મોર આયરો મોર આયરો
આ તો મારું શું આમ બસણિયા ભરે છે.
એ એટલે ભુવાજી કોક અહીંયા નાખા છે, અહીંયા ખાવા આવજો.
બસનિયા કરતું હશે ઈ ને પેલી ડોશી મરી ગઈ કેમ પેલા
પૈયા તો આ બધા જમવા અહીંયા આવશે.
પેલા ડોશી નથી મરી ગઈ?
મંગાને
મંગાન ડોશી હીરી નહીં એમ થતી
એ અહીંયા આવે શેરડી સીધે.
હીરી દસે મંગો આપડે ભેગો રાખ પાછો.
હીરી દહોઈ જોવે. અને મંગો આપે પણ આજ મંગો આવ્યો નહીં ડોશી.
આ મંગો આજ તો બાબડો આવ્યો નહીં
મંગો કહે કે મારે ડોશી જોવા આવવું છે પણ ચમ ચમ આવે.
એટલે લવાય ને બા દિવાળી તહેવાર પહેલો એને.
દિવાળી તહેવાર છે એટલે તેમ જ ઘેર રહ્યો છે એ
હોય ઓ મારું બધું કોક પડ્યું છે હોય તો.
શું ચોય છે અલ્યા?
આ પડ્યું તું.
અલ્યા લવદી ડોહા કશું નહીં હોય, તું તારો વોશો સોલ તું.
એટલે મેં નાખી ભાલ્યું છે.
અલ્યા એ તો તારે સહમત એટલે એવું લાગતું હશે.
ના ના મેં ભાલ્યા તમે
અલ્યા પણ ચોય છે તાર બતાવજે.
તો કશું નહીં જોયું છે, પાટે છે પાટે.
છોકરો તો હું માનતો નતો.
કશું ના આવે, એ તો એવું
હેડો
ના છોકરો માનતો નતો મતો વળી તારી.
રે થોડો કીધો. કશું તો તમને લાગે એમ કોઈ ના હોય તો તો હોય ને હોય બિયાવા મળે તું, પણ છોકરો બિયાવાનો જ છે ને.
ના ના બિયારણ તો ખાલી
તો આ તો
અને તારે
પડ્યું હતું એટલે આમ જોવું જ પડે મારે.
એ તો એવું લાગે આપણે આ તો ત્યાં નવા દાડા છે ને.
અરે અરે છે ને ઠકાણે હાલવા દાતા નહીં, વરહુન જેવું લાગે છે. કોણ
હા હા હા, અરે બસમાં
ઓય
બસમાં આલીને જતા એવું લાગે છે.
ઉછેડીને આવતા હેડો, એ તો કદી નાખશે, તમે તાર બધા અહીંયા આવતા રહો. હેડો આમ નહીં હેડ કેતા.
અરે તારી મારું બેટું આ માને ચમ ચડી શું છે?
અલ્યા શું છે?
એને કોક
એટલે મારું
અલ્યા રાતનું તો આવે છે કેમ તને?
હું હવે નહીં આવતો.
કેમ
મારું બેટું મારા ચેડી કોક શું છે બરાબર નું.
આ પોર ગયા તા જે ઠેઠ અહીંયા ગયો તો?
આ બાકી રહી ગયેલું લાગે છે.
લ્યા લવજી ડોહો તો આવો ને આવો છે.
તેમાં બસમાં ઉઘરાણીયું કરે છે.
પેલા તમે ગયા તા તાર ઠેઠ ગયા તા?
તમારે કોક ભૂલ થાય છે, જોવા જો
શકુની શકુની તું કેટલા રીતે દોઢ ચૂક માલ્યો તો હાલ વેણ એક બીજું આ ચમ બીજું ને ચેડી થાય છે ઠેઠ પહોંચ્યા નહીં. હા હા છે હાલ વેણ.
છે
આ મારા ચીડે છે બીજવણી છે અવતારસિંહ. હા આવ્યો હો. વધાવો તારા દોત પડે તારા પૂર કદાડી મારી મારદાડ છે.
છે છે.
હવે તો મને બીજો શકુની હારી થઈ ગઈ.
હે
અરે આવું બધું હોય
હવે તારે આ તો માથાને ટેકો તો ફૂલવામાં તો હવે
એવું? અમે તો પેલા પેલા સાધવા આવ્યા હતા, અમને થોડું
એમ નામ તો
હવે તાર તો રતા લઈને હજાર તો યાદ હતું.
શીખડાવતું.
આ રતા લઈને હજાર તો
હજી તો અહીંયા ઈ તો હજી ઘણા મહિનો આવશે.
હમ
અને કાકા તમે તો મોનતાય નતા, અમન બીવરાયા હતા.
એમ
હવે તમે જ બીવો છો ને?
છે બીવરાવે છે, કશું ના હોય તો લાગે એમ.
તો બીવરાવે છે.
આ તો દિવાળી માથે પોસ્ટ પ્રોબ્લેમ એવું રે.
એટલે આપણે હાથ થઈ ગયા છો બા.
એમાં
કાકા આ કોક આવે છે.
શું છે? કોઈ ના આવે હજી તો, અહીંયા કાઠું કોમ છે હજી અહીંયા.
કોઈ ના આવે.
હજી તમે તો હોય ને હોય ધારા થવા માંડ્યા હોય એમ તો
તમે આયા છો ને, હેલો
ખાવા આયા છો હજી. અમે નતા કહેતા કોઈ રહેવા દે લ્યા. અને લવતી દો હજી એને ઠેકણું અંબાખી પાડ્યું છે. જો હોય અહીંયા હારે લઈને ઉડ્યા આવે છે. ધારા થાય તમે ધોશો લુગડો.
તમે કરા કે છોકરો તમારો ચોઈ ગયો.
અમે તો કહેતા તમે હારીને હારી લઈને ફરતા હતા ગોમ તો તોય હારીને હારી
પણ માર બે ઘરે નતા એટલે હું મારા કાકા હારે આવ્યો હતો.
ડોશીને બસ એ ડોશી એટલે તો
તાર બે હજી ના આવી?
ના પિયરજી છે.
લ્યા મોહન પણ શું થાય છે નહીં હેડ
પણ આ કોક નીકળે છે.
તું વર રાખજે, આ છોકરો છે ને પાછો બિયા છે ને તો સમક્ષ તો હોય હોય સંકીના છોકરા
બીજા છે સમજતા છે, બીજા ના પાછું.
એને તો ફૂલ સહારો આલવાનો કઈ તો કોઈ નહીં કોઈ નહીં.
હોય કોઈ ના હોય તો તારે કેમ છોકરાના જ નજરમાં આવે છે. આપણી તો ભાવ તો મોત નહીં કે પાલ્યા તારે
મને તો હજી એવું લાગ્યું જ નહીં કે આ આવ્યું પેલું આવ્યું લજુબા કે આ ઊંચું પણ છે દેખાણું જ નતું મન તો.
એ તો ભૂલ કઈ છે. ફોર જતા કે એમને વસમાં તો કુછડી ના આવતા રહ્યા પૂરી હુડના. અરે તો કેમ લાલા આમ કરે છે?
હા, પગે થોડુંક ન ઝલાય છે એવું લાગે છે.
ન દલાય એટલે મોરે થઈ જાય છે, મારે મોર થઈ જશે કે ન દલાય થઈ જાય.
લસકા મારે હે.
તું આમ બિયા તો નહીં
ના ના, તો બીજું છે લાગે એવું.
અને તારે અલ્યા
કાકા, કોક આવ્યું.
એટલે આ શું આ ભૂધરી
કાકા, મને તો ઉપાડીને પસાડ્યો.
જો છે, કોઈ છે નહીં.
આ ઓય કન કોક આવ્યું તું,
એટલે કોઈ ના આવે,
કોક આવ્યું તું કાકા.
કોઈ ના આવે.
તો મોરે રહે છે તને ચમ ઘણું પેલું થાય છે તા.
અલ્યા મારું બેટું લાલા ઝાપટ તો મને મારી છે બરાબર.
હમ મને મને થોડોક ઉપાડ્યો તો પણ
એને હવે શું કે મને તરત ખાવું છે
પણ મેં પેલો છોકરો બી નહીં બાબુ કીધું નહીં, મને ઉપાડ્યો તો પેલા નહીં.
તો કશું હતો નહીં, મને તરત ખાવું છે પણ તરત ખાવા આલવું નહીં.
હમ
તો અહીંયા હજી બધું વિધિ કઈ ના છે, તરત એમને નહીં હાલે. આ છોકરાને મોડે રાખો બિયાય નહીં. હા આ છોકરા હા દોડજી હમું પકડ દઈશ બસ હોય.
તું આટલા રે સારું.
અત્યારે લેખો છે મોમ
એટલે છોકરા આમ ઝાડા બાડા જ નહીં છે ને હોય
ના થોય, ના થોય, ના થોય.
તમે મોરે રોકો ને પેલા છોકરા આ પાસે.
શું છે પણ ઓમ તાકી હેડો કે તમે છો કીધો તમે ઓમ
પણ કોક
ઓછી બંધ કરી, ઓછી બંધ કરી.
કોશું બંધ કરીને જ ને કોશું મિલ પડી દોડી આમ
એટલે પોકવા છે તો, પોકવા છે તો હો.
એમ એટલે લોબેન છે હજી.
હવે હા, આવી ગયો છે,
આ તો હવે તો સારું છે, રોડ શો છે.
રોડ છો છે.
હા, હવે તો નેળવી જેવું પડી જાય, છોકરો તો આવી જ નાખી. હવે પાછા અસલ આમ ભેગા રહેતું લગતો આવી ગયું છે.
હવે ને હવે
હવે પાછું
સારું
સારી જગ્યાએ હવે આયા છો ને કઈ જે આપણે જવાનું હતું એ જ જગ્યાએ હવે આયા છો પાછું. હો
સારું
પહોંચી જશો.
બિયાવાનું ને પાછું
બીજા તને પાછા સાચી રાખજો આમ.
સારું સારું.
બીક લાગવા મળે ને તો વોશિંગ મશીન બેસી જવાની.
હવે
હજી તો મોડે છે થોડું આખું છે હજી તો.
હા, તમે વાંચીને વાંચી કે આ આવ્યો, આ આવ્યો, હવે ખરા ખરીના ખેલ હવે છે.
હા ઘડીક ખાઈને આવ્યો આવ્યો કરો છો એવું લાગે ને તો વોશિંગ મશીનમાં નહીં રહી.
હવે
તો હું પછી તો આ કુંડાળો દોરશે અહીંયા કુંડાળો દોરી અને મોય બેસે ને તારે આમાં કહે તો આ ભાગ છે ને ઓય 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 બધા બધા ઓય આવે છે.
આ મકા હેડો, આ મકા. હમ
આ છે ને હમણે હમણે આવે ને ઓય બધા આવે છે.
ઓય હેડો લાજુબા, બચત કરો.
ઓય બધા
હા, જો
એટલે બેસે કે સારું સારું આટલે બે હા હોય જેટલા કરો
આટલા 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 છોકરો પેલા વાળો આ ઉતારો મળ્યું.
ઉતારો હોય.
હા, બીજું ઉતારો.
હે ઉતારો
ઓવે
ઓય
હલે
હવે અહીંયા
હેઠળ લાવતો તો ખાડો.
હવે તમે નહીં લાવો. હા, છોકરો લે મોય આવતા રહો બધાય.
આ છોકરાને કે હમણાં બેસી જવાય.
એ હમણાં તારો મારો જોડે બેહો, હટાઈ બેહો.
હા હા બરોબર.
આ જેટલો હળગાવ પછી
છોકરો બોકરો છોકરાને હાથવજો, છોકરો કમાતો ના
પવન લાવે પવન લાવે
ના જોવે ક્વોલિટી ઓડીને આવતી ના
જોવે, કુંડાળામાં આવે તો તમે પેલી
ખરા મંચાનું પાપ છે. તમે ત્રીસે કરોડ દેવતાની આજ્ઞા છે.
કુંડાળા તેત્રી કરોડ દેવતાની તમે અંતે છોકરા કમાતો ના જોવે. લવજી દો મને આવતા રહો હવે તમે. હા
હળગાવ.
અગરબત્તી એક આમ ઊભી કરી, એક આમ ઊભી કરી.
લેબુ દે, લેબુ કા પોરો લવજીભાઈ
ઉદય
હા
અગરબત્તી હળગાઈ.
લેબુ કાવો.
હા, લેબુ કાપો હેડો. તમે અગરબત્તી કરી છે ને આમ?
હોય.
હારું હેડો તાર. હા,
આ વિધિમાં આપણે નું શું ફાવે છે? આપણે જેટલા એકલો હળગાવો.
અલ્યા એ તો અમે સર, તમે તાર રોમ રોમ કરો. બે ફાજી સાલ છે,
ચાર ચાર કરો.
ચાર કરવી પડશે.
હોય.
હા લ્યો, જે મેં તમારે અગરબત્તી હતી તે સણાવો.
એક જ લેબુ લાવ્યો તો સાહેબ તો ઉત્તર તારે બીજું તો ઓળો અંદર
એક લાયક તારે
એક રાખો ભાઈ જેમાંથી
એમાં ચાર ફાજ
સારું છે.
અગરબત્તીઓ તમારે. હા, પછી આમ આમ સીધા રહેજો.
હા, ઓલાઈ ગઈ છે.
હા, એ કોઈ વધો નહીં, ઓમાં નાખો યાર.
એ ઓલે જીલવાન માથે નાખો રી.
ઓમાં વસમાં એક જોવત કે
ઓલા
એક વસમાં વસમાં મને નહીં જોવે એક
છોકરો પકડાઈ ગયો તારો.
છોકરા ઓમ તો ઓમ થોડુંક ઓમ સારું. હા, પેલું બધું ચોય મેલ્યું છે.
હા, જો
હા રહ્યો.
હે હા,
પોરો ભરવાનું ચાલુ થઈ ગયો. કરો હાલો, આ ચાલુ થઈ ગયો પોરો ભરવાનું. જો યાર
તને આવ્યું આવ્યું. અલ્યા તમે પણ તમે
આયુ આયુ.
આ બીજું આય, બીજું આય. ખબર ઓછોમાં ખબર.
હોશ મેં પડી.
હા હા.
હોમ સ્વાહા હોમ સ્વાહા હોમ સ્વાહા હોમ સ્વાહા.
જો છોકરો બિયા તમે જો આરે જન કેવી છે, ગોડું નહીં એને જો.
આ નવો આવ્યો છે ને.
એટલે તમે બિયા તા નહીં બસ. અલ્યા અલ્યા પણ એ અલ્યા કોઈ ના કરી લે તો. અલ્યા ઈ તો આ ખાવા આયા છે, આ બધું ખાવા આયા છે, આ ખાવા ઈ તો આયા છે.
કાકા કોક આવ્યું. કાકા, મને તો બીક લાગે.
ઈ તો હમણાં જતા રહે.
એ બેસ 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 લે બેસ.
ઓછું
હાલો કને, હાલો કને આ.
એટલે જો કોઈ પડે છે ભાઈ, હાચી વાત થઈ જાય છે ને.
હા, મા ગળફી લે છે આ તો.
કાકા, મને બીક લાગે છે.
છોકરો હું હાથ હાથમાં હાલતા હોઉં બોલ તું.
અરે બાના તો નહીં, બાના તો
કુંડાળા બાર ના તમે હાલ દો.
ઈ પેલો છે.
થઈ થઈ
ઓવે હમણે તમને ખાઈ લઈ ગયો હતો આખો માણસ.
માં
હા
હમણાં મુકાઈ જશે, થઈ જાય, ઉપાડી જાય.
હું હાલતા હું હું હાલતા હું હું હાલતા હું
હતા
હું હાલતા હું તાર લઈ જા હે.
હું નાખો, હું નાખો. લે તમારે હમણે તમે નહીં ખાવ તો હમણે લઈ જાય બાર તો.
આ ડાયરેક્ટ ખાઈ જશે લ્યા.
બાર નીકળી જાય.
ઓમ રીમ જીમ સવાહા, ઓમ રીમ જીમ
બિન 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 બિન
લઈ ગયું મારતો.
સવાહા,
આ ઉઠ ઉઠ આમ જોયે જોયે ભૂત નહીં મળે તને.
રીમ જીમ સવાહા.
વોશમાં છે નહીં છોકરું, વોશમાં છે નહીં તમે.
મારી તો વોશિંગ મેસો અમે બધા બોલ બોલે છે. વોશિંગ મેસો પછી
નહીં.
કાકા.
એટલે વોશિંગ મેસો પછી બધા તો એવો થાય ને. અલ્યા બેન વખત પણ આમાં બેસ.
આ તો તોણી જાય છે મને બારે.
અલ્યા ના તોણી જાય કજીએ.
ના તો જાય. ખાવાનું વાળી, ખાવાનું વાળી.
હા બેહી તો તમારી જગ્યાએ.
આ પેલો ધડ વગર નો આવે તેને હાલો.
હા તમારી હવે જગ્યાએ બેતરો, હવે જગ્યાએ બેસી જો. હવે હવે જગ્યાએ, હવે જગ્યાએ જતા રહો.
હવે જગ્યા જતા રહો, હવે જગ્યા જતા રહો.
હવે પછી તો અમે હાથે એટલે આવજો વળી.
હવે અમે હાથ એટલે આવજો.
હવે હોય ને કોમ બધા બોલ. હવે
હવે હવે ઘેર મિલ ગયો.
એ તો હવે ઘેર મિલ દીધા. હવે
પેલો ભૂત ને મેલજો.
મુઝે તો મિલ જાય હવે. હા, કોઈ બોલ બોલ કાર કો તમારે
અલ્યા છોકરું કોક કે છે ને બોલ, બધા નહીં બોલતા છે ને, બધા બોલે છે ને.
મંત્ર મંત્ર બોલો મંત્ર.
મંત્ર બોલો.
મંત્ર તો મંત્ર તો આવડે હું તમારા હું તો અહીંયા હારી છું લવજી ડોહા હારી.
કેને આવડે છે તો?
અડ ધડ ધડ ધર્મ જાય તેમાં વેણી વિશે કાય દાસ કાય દાસ કબા ઉતરે ઉતરે ડંગ ડંગા ધડ ઉતરે વેણ દાસ અબ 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 કાવ કાલે કલુ મુ કોણ દાસ નમન કો બમન મન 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 બન.
લજુબા, હવે બધું પટી ગયું.
હમ હા હા,
હવે પટી ગયું તો હમણી હમણી મોય આવશે. આ તો હજી ખાવા આ ઢોલ કર્યું ને.
તમે આખો હવે તો પટી ગયો.
હવે લો હેડો પગ ગજેડી ઊભા થઈ ગયો.
હેડો મોરતો તમે મોરતા હતો.
હેડો મોય
મથાડો
લવજી નાખજો.
એટલે લાવી.
ભુવાજી, તમે ક્યાં ઉડો છો?
છોકરા મને એકલા કરતા હું કે?
લ્યા, ભુવાજી થઈને દોડી ઉડે છે.